રાજકોટમાં એક સામાજિક સંસ્થા માટે ધરમ કરતા ધાડ પડ્યા જેવી સ્થિતિ નિર્માણ થઈ, જ્યારે છાશ વિતરણ પછી ત્રીસ જેટલા બાળકોની તબિયત લથડી. છાશ પીધા પછી બાળકોને ફૂડ પોઈઝનિંગ થતા દોડાદોડ થઈ ગઈ. રાજકોટમાં છાશ પીધીને થઈ દોડાદોડ, પચીસ થી વધુ બાળકોને ફૂડ પોઈઝનિંગ. સામાજિક સંસ્થાની છાશ પીધા બાદ લથડી તબિયત. એક બાળકને આઈસીયુમાં ખસેડવાની ફરજ પડી. ગુજરાતમાં હાલ ગરમી પ્રકોપ વધી રહ્યો છે. રાજ્યના મોટાભાગના શહેરોમાં ગરમીનો પારો ચાલીસને પાર કરી ગયો છે, ત્યારે લોકો ગરમીમાં લીંબુ શરબત, શેરડીનો રસ અને છાશનું સેવન વધુ કરતા હોય છે. ત્યારે રાજકોટમાં મોડી રાત્રે છાશ પીધા બાદ પચીસથી વધુ બાળકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હોવાનું જાણવા મળ્યું છે. બાળકોને છાશ આપ્યા બાદ ઉલટીઓ થવા લાગી હતી. ત્યારબાદ બાળકોને સારવાર અર્થે હોસ્પિટલમાં દાખલ કરવાનો વારો આવ્યો, જેમાંથી એક બાળકની હાલત ગંભીર હોવાથી તેને આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યું છે. વાત જાણે એમ છે કે rajkot શહેરના રામનાથપરા પાસે આવેલા ભવાનીનગર વિસ્તારમાં બોલબાલા ટ્રસ્ટ દ્વારા છાશ વિતરણ કરવામાં આવી રહી હતી. વિસ્તારના બાળકોએ એ છાશ પીધાને બાદ ફૂડ પોઈઝનિંગની અસર થતા સ્થાનિકોમાં ભારે ફફડાટ ફેલાયો. છાશ પીધા બાદ બાળકોની એકાએક તબિયત લથડવા લાગી અને અસરગ્રસ્ત બાળકો ઉલટી કરવા લાગતા સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. બાળકોમાં ખોરાકની ઝેરી અસર થતા વાલીઓમાં પણ ચિંતા જોવા મળી છે.
બોલબાલાની ગાડી આવેલી હતી છાસ વિતરણ કરવા. પેલા ભવાનીનગર વિસ્તારમાં છાસ વિતરણ કરી, પછી કુબલિયાપરામાં ગયા હતા. અને ભવાનીનગરમાં જેટલા જણા છોકરાઓ જે છાસ પીધી ને અત્યારે અહીંયા ગુંદાવાડી હોસ્પિટલમાં દાખલ કર્યા. એક કેસ તો એવો છે ને કે સિરિયસ કેસ છે, અત્યારે એને આઈસીયુમાં દાખલ કર્યો છે.
કેટલા બાળકો હશે?
ઓછામાં ઓછા દસ ઉપર તો છે જ, અમારા ભવાનીનગર વિસ્તારમાં દસ ઉપર તો છે જ. બાકી જનાનામાં કેટલા ગયા ને એની કઈ ગણતરી નથી.
તમારું કોણ સગા અહીંયા છે?
મારો છોકરો છે ખુદનો, નાનો છોકરો.
અહીંયા આ હોસ્પિટલમાં કેટલા દાખલ છે?
આ આ ઓછામાં ઓછા દસ દસ બાર જણા તો આ હોસ્પિટલમાં છે.
મોટાભાગના બાળકોની તબિયત સ્થિર હોવાનું જણાવ્યું છે, જ્યારે કે એક બાળકની હાલત ગંભીર હોવાથી તેને સારવાર અર્થે આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યું છે. આઈસીયુમાં દાખલ છે તે બાળકનું નામ જયરાજ જાડા છે, જેની ઉંમર દસ વર્ષની છે અને તે ભવાનીનગર વિસ્તારમાં આવેલી શેરી નંબર પાંચમાં રહેતો હોવાનું સામે આવ્યું છે. આ ઉપરાંત જય બાંભણિયા, દીપાલી શિયાળ, નમ્રતા ચૌહાણ, હાર્દિક ભાટી, હસુ ચાવડા, કિશન ચાવડા અને રાજવી પરમાર સહિત બાળકોને હાલ સારવાર આપવામાં આવી રહી છે. Bureau report, V T V news. સંતાન ન